માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ gandhinagar દ્વારા માર્ચ મહિનામાં લેવાયેલ ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ, સામાન્ય પ્રવાહ તેમજ ગુજકેટનું પરિણામ આજે ગુજરાત શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર સવારે નવ કલાકે જાહેર થયું છે. ત્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું કેટલું છે પરિણામ, તેના પર કરીએ એક નજર.
સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર કુંભારિયા. કુંભારિયા કેન્દ્રનું પરિણામ સત્તાણું પોઈન્ટ સત્તાણું ટકા નોંધાયું. બોડેલી સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર. બોડેલીમાં સુડતાળીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા પરિણામ નોંધાયું. સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો મોરબી. મોરબી જિલ્લામાં સૌથી વધુ પરિણામ બાણું પોઈન્ટ એંશી ટકા નોંધાયું. ઓછું પરિણામ ધરાવતો જિલ્લો છોટાઉદેપુર. છોટાઉદેપુર જિલ્લામાં એકાવન પોઈન્ટ છત્રીસ ટકા પરિણામ નોંધાયું. સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા એકસો સત્યાવીસ. દસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા સત્યાવીસ. એ વન ગ્રેડ મેળવનાર કુલ વિદ્યાર્થીઓ એક હજાર ચોત્રીસ નોંધાયા. એ ટુ ગ્રેડ ધરાવતા વિદ્યાર્થીઓ આઠ હજાર નવસો ત્યાસી નોંધાયા. અંગ્રેજી માધ્યમનું પરિણામ એક્યાસી પોઈન્ટ બાણું ટકા નોંધાયું. gujarati માધ્યમનું પરિણામ બ્યાસી પોઈન્ટ ચોરાણું. એ ગ્રુપનું નેવું પોઈન્ટ અગિયાર ટકા પરિણામ નોંધાયું. બી ગ્રુપનું ઇઠ્યોતેર પોઈન્ટ ચોત્રીસ ટકા પરિણામ નોંધાયું. એ બી ગ્રુપનું અડસઠ પોઈન્ટ બેતાળીસ ટકા પરિણામ નોંધાયું. ગ્રેસ માર્ક્સથી પાસ થયેલા વિદ્યાર્થીઓની સંખ્યા ત્રીસ. પરીક્ષામાં કુલ અઢાર વિદ્યાર્થીઓ પર કોપી કેસ થયો.